હાલો, આપણે જઈએ છીએ અત્યારે ડૉક્ટર વડાલીયા સાહેબના ફાર્મ ઉપર. ત્યાં તેમનો આપણે બ્લેક રોક ઘોડો, ઈડાલગોની વછેરી, તેમના ધણખૂટ અને હોડકીયું બતાવશું. બન્યા રહેજો આગળ આગળ વિડીયોમાં. ના ના.
હલે રોકે રોકે.
જો આ હે છે આપણે વડાલિયા સાહેબનો બ્લેક રોક ઘોડો, બહુ સારો છે. લેન્થ, ઊંચાઈ, પગ, કાન કન્ડિશન બહુ સારો. હું આ નામ રાખ્યું કંઈ?
આમ રાજલક્ષ્મી.
રાજલક્ષ્મી.
એ બેટા,
વડાલિયા સાહેબ પાસે જો આ વછેરી છે ઈડાલગોની.
આ એક મહિનાની થઈ. હાલે રાજલી, એ રાજલી, બસ બસ પછી
ઈડાલગોની વછેરી.
અને બહાર નીકળવું છે.
અત્યારે વરસાદનું ક્યાં બહાર જાઉં?
હા, પણ એની
જો આ છે આપણે ડૉક્ટર વડાલિયા સાહેબનો બ્લેક રોક. એની ઊંચાઈ, લંબાઈ, શરીરની ફિટનેસ, કાન, ડોક, પગ, કોઈ વસ્તુ ઘટે નહીં. બહુ સારો ઘોડો હોય. જો કોઈને બતાવવો હોય તો આગળ નંબર આપેલા છે, કવરિંગ માટે ચાલુ હોય.
આ સુંદરની છે.
આ ઈડાલગોની વછેરીની માં હે આ આ વછેરી
હા, આ આ બ્લેક જેટ એકે જાડેજા વાળો
એકે જાડેજા બ્લેક જેટ દિશા.
દિશા દેવનો વસરો નથી એની પાસે.
હા હા.
માં માં બહુ સારી છે.
ઓલી
એ આલિશાનની ડાયરેક્ટ.
ઘોડી.
હા,
હમ એ કેનું વછેરી હે?
એ વસેરો છે. એ આ ઓલો મેં તમને ના કીધું, આ નાવડિયા વાળો વિક્રમભાઈ નાવડિયા વાળો ઝેરી, ઝેરીનો વસેરો છે.
હા, બરાબર, વિક્રમભાઈ ઝેરીનો. હમ હમ હા, ગાયું કા.
હમ.
આ સાહેબને બધા ધણ ધણખૂટ હે. સાહેબ, અહીંથી જોતા હોય લઈ જાય કે આમ તમે પહોંચાડો?
નહીં, એમ કઈ તો લેતા જાય, એમ કઈ જોતા હોય તો.
બરાબર, હા હા હા. અટાણે કેટલા ધણખૂટ હે બધા?
અત્યારે આ એક, બે, ત્રણ, ચાર ને પાંચ,
પાંચ.
છ.
આવો છે પાંઢેરિયાની, એ આપણી પાસે, તમારી પાસે જ છે ને?
આ પાંધેરિયાની.
આ છે વડાલિયા સાહેબનો ધણખૂટ સમ્રાટ. જો આ વડાલિયા સાહેબનો પાંઢેરિયો હે, બહુ સારા રિઝલ્ટ આપે છે. આ આગળ વિડીયોમાં એનો હોડકીનો વિડીયો હે, બહુ અતિ સારા રિઝલ્ટ આપે છે. આના ડોઝ જોતા હોય તો પણ અહીં સાહેબ પાસેથી મળી જાય. જો આપણે આગળ હે ને બ્લેક રોકના રિઝલ્ટ મૂક્યા હે. આ રસ્તો છે આપણે જુનાગઢથી મેંદરડા જઈએ ને તો વચ્ચે આવે.